D N T V, a leading local news channel of Vadodara.
અલકાપુરી જૈન સંઘના દીક્ષાર્થીઓનો વર્ષીદાનનો વરઘોડો પન્યાસ આગમ ચંદ્રસાગર મહારાજની નિશ્રામાં નીકળ્યો હતો. અલકાપુરી જૈન સંઘના દેરાસરમાં શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાનના દર્શન કરી વર્ષીદાનનો વરઘોડો બેન્ડ બાજાનો સુરાવલી સાથે બગી ઘોડા સાથે ભારે ઠાઠમાઠથી અકોટાના રાજમાર્ગો પર નીકળ્યો હતો, જેમાં નિખિલભાઈ અને હેતલબેનની દીકરી મુમુક્ષુ સાક્ષી તથા અમેરિકાથી આવેલ વિનીતભાઈ તથા લીલાબેનના બંને દીકરા દીકરી મુમુક્ષુ કરણકુમાર તથા મુમુક્ષુ તાન્યાકુમારીએ રોડ ઉપર વર્ષીદાનમાં જુદી જુદી જીવન ઉપયોગી વસ્તુઓ, કપડાં, રૂમાલ, વાસણો, પૈસા વગેરે સાંસારિક વસ્તુઓનો ત્યાગ કરવા ઉછાળી લોકોને આપી હતી. અલકાપુરી જૈન સંઘના પ્રમુખ સીએ હિંમતભાઈ શાહે જણાવ્યું હતું કે અમારા અલકાપુરી જૈન સંઘમાં રત્ન સુંદર સુરી મહારાજના ચાતુર્માસની ઉપલબ્ધિ સ્વરૂપે પહેલા બે બાળકોની દીક્ષા થઈ અને હવે ત્રણ બાળકોની દીક્ષા આવતી ચોવીસમી ફેબ્રુઆરીએ ધુલિયા ખાતે આચાર્ય રત્ન સુંદર સુરીશ્વરજી મહારાજના હસ્તે થશે. દરમિયાનમાં સંઘના ટ્રસ્ટી જયેન્દ્રભાઈ શાહે જણાવ્યું હતું કે સાંજે સાત વાગ્યે દીક્ષાર્થીઓ માટે પાઠશાળાના બાળકો દ્વારા સુંદર મજાનો કાર્યક્રમ કરવામાં આવશે અને તેમને સકળ શ્રી સંઘ વિદાય આપશે. સંઘના ટ્રસ્ટી દિલેશ મહેતાએ જણાવ્યું કે સાંજે સંઘના ઉપાશ્રયમાં પન્યાસ આગમ ચંદ્રસાગર મહારાજની નિશ્રામાં સંવેદનાનો કાર્યક્રમ યોજાશે, જેમાં સંગીતના સુરો ઋષભ દોશી આની મંડળી દ્વારા થશે, તો બધાને પધારવા ટ્રસ્ટી જે આર ડી શાહે જણાવ્યું હતું.
પહેલો પ્રશ્ન કે ચાર પેઢી સુધી અમને ખબર નથી કે કોઈ દીક્ષા થઈ હોય, આ પહેલી જ છે દીક્ષા. અને કેવી રીતે ભાવ જાગ્યા તો એ પૂર્વજન્મનો જ છે કાંઈ, એ લોકોએ કરેલું સુકૃત્ય અને જે સંકલ્પ કરીને આવ્યા છે તો એ હિસાબે આપોઆપ એ લોકોને દીક્ષાના ભાવ જાગ્યા અને ગુરુદેવ અને ભગવાનની અસીમ કૃપાથી પૂજ્ય ગુરુદેવ મળી ગયા એમને. અને અહીંયા કને ચાતુર્માસ થયો અલકાપુરી સંઘમાં, ત્યારથી એ લોકો જોડાયેલા છે. છેલ્લા સાત વર્ષથી ગુપ્તદાન કર્યું જોડે અને પછી દીક્ષાના ભાવ બસ ઉછળતા ગયા અને છ મહિના પહેલા દીક્ષાની રજા મળી ગઈ ગુરુદેવ પાસેથી.
બંને બાળકોએ શું ભણતર કર્યું છે? સ્ટડી.
સંસારિક અભ્યાસ કહીએ તો એ લોકોએ દસમી અને બારમી પૂરી કરી છે અને બાકી આધ્યાત્મિક અભ્યાસ તો એ લોકોનો છેલ્લા પાંચ વર્ષથી ચાલુ જ હતો. તો બહુ બધું કર્યું છે. કર્મગ્રંથ સુધી ભણી ચૂક્યા છે. આ બાજુ વિતરાગ સ્તોત્ર ને અમૃતવેલની સજાઈને જે બી આપણે ભાવધારામાં ઉપર લઈ જાય એવું બધું આગળ કરી રહ્યા છે. અને સંસ્કૃતનું અત્યારે.
આજે ખરેખર અલકાપુરી સંઘને ગૌરવ લેવાઈ શકાય એવો પ્રસંગ છે. સંઘના બે દીકરીઓ તાન્યા અને સાક્ષી અને પુત્ર કરણ એ પરમાત્માએ બતાવેલા માર્ગ પર પ્રવેશ કરી રહ્યા છે. એ માટે સવારના ચતુર્વિધ સંઘની સાથે વાસ્તે ગાસ્તે અત્યારે વસંતનો વરઘોડો ચાલી રહ્યો છે. ગજબનો ઉત્સાહ સંઘની અંદર છે અને ત્યારબાદ ઉપવાસની અંદર પૂજ્ય ભગવંતોનું માંગલિક પ્રવચન, ત્યારબાદ બેઠું વસીદાન અને પછી સકલ નૌકાશી રાખેલ છે. અને સાંજના સમયે સાત વાગે ત્રણેય મુક્ષોનું વિદાય સમારંભ અને બહુમાન પ્રોગ્રામ રાખેલ છે.
મોટે.
દીકરી દીકરી દીક્ષા લઈ રહી છે. અમારે બે હજાર સોળમાં જ્યારે ગુરુદેવ રત્ન સુંદર સુરીશ્વરજી મહારાજ સાહેબનું ચાતુર્માસ થયું ત્યારથી અમારું પરિવર્તન શરૂ થયું. બે હજાર સત્તરમાં ઉપદાન તપ કર્યા પછી એનો પરિચય વધતો ગયો ગુરુદેવ સાથે અને સાધ્વીજી મહારાજ સાહેબ સાથે. એમનું પ્રેમ વાત્સલ્ય એવું મળ્યું કે એ પોતે એને ડિસિઝન લીધું કે હવે એને દીક્ષા સંયમના માર્ગે જવું છે. અને એ અત્યાર સુધીમાં ઘણા બધા પંચ પ્રતિક્રમણ, કર્મગ્રંથ, ભાષ્ય બધું ભણી રહી છે અને હજી એનો અવિરત પ્રવાહ ચાલુ છે.
તમારા પરિવારમાં કોઈ દીક્ષા થઈ છે?
અમારા પરિવારમાં છેલ્લા બે ત્રણ ચાર પેઢી સુધી કોઈની દીક્ષા થયેલી નથી.
અને બાળક દીકરી કેટલું ભણેલી છે?
દીકરી ટેન્થ ભણેલી છે અને એની દીક્ષા છે પોષ સુદ ચૌદસ, તારીખ ચોવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ, ધુલિયા, મહારાષ્ટ્ર ખાતે
કયા ગુરુદેવ આપવાના છે?
ગુરુદેવ શ્રી રત્ન સુંદર સુરીશ્વરજી મહારાજ સાહેબ દીક્ષા પ્રદાન કરવાના છે. તો આપ સૌને નિમંત્રણ છે કે આપ સૌ પધારશો.
બોલો જીન શાસન.
શાસન.